કોંગ્રેસમાંથી રોહન ગુપ્તાએ rajinamu આપ્યું છે, જે અંગે ભાજપના પ્રવક્તા yamalvyas કહે છે કે એકલા રોહન ગુપ્તાએ કોંગ્રેસ પાર્ટીમાંથી rajinamu નથી આપ્યું. દેશભરના અનેક લોકોએ કોંગ્રેસનો સાથ છોડી રહ્યા છે. કોંગ્રેસ પ્રજાનો વિશ્વાસ ગુમાવી બેઠી છે.
પાર્ટી જ્યારે લોકોનો સંપર્ક ગુમાવી ચૂકી છે, કોંગ્રેસ પાર્ટીમાં નેતૃત્વ દિશાનો બિલકુલ અભાવ છે, ત્યારે સ્વાભાવિક રીતે જેમને જે લોકો રાજકારણમાં જનહિતના કામો કરવા માટે, લોકોની સમક્ષ રહેવા માટે આવ્યા હોય એમને નિરાશા થાય અને એના કારણે અનેક લોકો કોંગ્રેસ છોડી અને દેશભરમાં છોડીને જઈ રહ્યા છે. એના ભાગરૂપે જ રોહન ગુપ્તાએ rajinamu આપ્યું હશે એવો મને વિશ્વાસ. એમની જે બે દિવસ અગાઉ મેં પ્રેસ કોન્ફરન્સ જોઈ હતી ત્યારે સ્પષ્ટ થતું હતું કે કોંગ્રેસથી તેઓ ખૂબ, કોંગ્રેસના નેતૃત્વથી, કોંગ્રેસના આગેવાનોથી વ્યથિત છે અને હું માનું છું કે એના એક ભાગરૂપે જ એમની વ્યથા વધી હશે અને એના ફળ સ્વરૂપ એમણે આ rajinamu આપ્યું હોય તેવું લાગે છે. એમનો આંતરિક મામલો છે કોંગ્રેસનો અને રોહનભાઈનો, એમાં અમારે કંઈ વિશેષ ટિપ્પણી કરવાની ના હોય.